કતારગામ વિસ્તારમાં આવેલા હીરાના ખાતામાંથી લાખોના હીરાની ચોરી કરી ભાગી છૂટેલા ત્રણને કતારગામ પોલીસ અને ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી મુદ્દા માલ કબજે કર્યો હતો કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પરેશ ઝવેરીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે કતારગામ જેરામ મોરાની વાડીમાં તેઓનું એસપી ડાયમંડ ખાતું છે જ્યાંથી અજાણ્યા ચોરીસમો ટેબલના ખાનામાંથી 23,45,000 થી વધુના હીરાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા આ મામલે કતારગામ પોલીસ સાથે ક્રાઈમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી અને તપાસ કરી રહેલી ટીમોએ ત્રણ રીઢા ચોરો જીતેન્દ્ર કુમાર ઉર્ફે જીતુ નરસિંહ ચૌધરી યોગેશ કુમાર ઉર્ફે ચકો રાયમલ ચૌધરી અને મેહુલ હાજાભાઈ ચૌધરીને ઝડપી પાડી તમામ ચોરાયેલ મુદ્દા માલ કબજે કર્યો હતો અને તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ગઈ તારીખ સોળ જૂન બે હજાર રોજ કતાર ગામ મોરારની વાડી વિસ્તારમાં આવેલ એસપી ડાયમંડ નામના ખાતામાંથી પોલિસ્ટ તેમજ રફ ડાયમંડ રૂપિયા ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજારની ચોરી થયેલ હોવાની ફરિયાદ મળતા કતારગામ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજિસ્ટર કરી પોલીસ ઇન્સ્પેક્ટર કતારગામ તથા તેમની સર્વેલન્સની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની મદદથી આ ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ અને તપાસ દરમિયાન સીસીટીવી સર્વેલન્સ મોબાઈલ સર્વેલન્સ તેમજ હ્યુમન મદદથી આ કામના આરોપીઓ બનાસકાંઠા જિલ્લામાં હોવાની મળેલ માહિતી આધારે સ્થાનિક પોલીસની મદદથી આરોપી જીતેન્દ્ર ચૌધરી તથા અન્ય બે મળતીયાઓને મળી કુલ ત્રણેય આરોપીઓને સંપૂર્ણ મુદ્દામાલ સાથે ગુનાના કામે ધરપકડ કરેલ છે અને ગુનો શોધી કાઢેલ છે આ કામે પકડાયેલા આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એ હકીકત પ્રાથમિક વખતે જાણવા મળેલ નથી તેમ છતાં રેકોર્ડ ઉપર ખરાઈ કરી અને એ દિશામાં આગળ તપાસ હાથ